છેલ્લા પંદર વર્ષથી વરસાદના કારણે પાણી ભરાવાની સમસ્યાથી ત્રાહિમામ પુકારતા પૂર્વ વિસ્તારના રહેવાસીઓ હવે થાકી ગયા છે. વડોદરામાં વરસેલા વરસાદના કારણે અને કોઈ વિસ્તારમાં પાણી પાણીની સ્થિતિ સર્જાતી હોય ત્યારે અનેક વિસ્તાર બેટમાં ફેરવાઈ જાય છે. ત્યારે ભારે વરસાદની સાથે જ વડોદરાના પૂર્વ વિસ્તારમાં આવેલ વૈકુંઠ સોસાયટીમાં વર્ષોની સમસ્યા મુજબ સોસાયટીમાં પાણી ફરી વળતા સોસાયટીના રહેવાસીઓ હેરાન પરેશાન થયા હતા. છેલ્લા પંદર વર્ષથી વરસાદ વરસતાની સાથે જ સોસાયટીમાં પાણી ફરી વળે છે અને લોકોને હાલાકીનો સામનો કરવો પડે છે. ત્યારે વડોદરા મહાનગરપાલિકા દ્વારા પ્રી મોન્સૂન તેમજ પોસ્ટ મોન્સૂનની કામગીરીમાં કોઈ પણ ભલીવાર નથી તે ચોક્કસપણે સાબિત થાય છે. ગતરોજ વરસેલ વરસાદના કારણે સોસાયટીના રહેવાસીઓ ચાર કલાકથી વધુ સમય પાણીમાં રહેવા મજબૂર બન્યા હતા. પાલિકા તંત્રને અનેક રજૂઆત કરવા છતાં પણ કોઈ નિરાકરણ આવ્યું ન હતું. તેમજ ચૂંટાયેલી પાંખમાંથી ચૂંટાયેલા પ્રતિનિધિઓ પણ વિસ્તારમાંથી ગાયબ થતા સ્થાનિકોમાં ભારે રોષ ભભૂકી ઉઠ્યો હતો. નોંધનીય છે કે વર્ષોથી પાણી ભરાવાની સમસ્યા છે, તેના માટે પાલિકા તંત્ર દ્વારા કોઈ પણ નક્કર કામગીરી કરવામાં આવી નથી તે આ પરિસ્થિતિમાંથી સાબિત થાય છે, તેમાં કોઈ બેમત નથી. આથી પૂર્વ વિસ્તારના રહેવાસીઓ હવે ત્રાહિમામ પુકારી ઉઠ્યા છે.
આ વખતે અમે વૈકુંઠવાળા કોઈ પણ ઘર વેરો ભરીએ નહીં, કારણ કે અમારા સમસ્યાનું સમાધાન થતું જ નથી.
શું કારણ?
છેલ્લા કેટલા વખતથી પાણી ભરાય છે.
શું સમસ્યા છે?
આ મહિનામાં ત્રણ વખત પાણી ભરાયું, કોઈ પણ ઉકેલ આવ્યો નથી, કોઈ પણ ગટર લાઈન ખોલી નથી. અમારી પાણીમાં રહે છે. આજે સવારની અમે કોઈ ચા પણ નથી પીધી, ચાની વ્યવસ્થા નથી. દૂધની થેલીઓ મોકલી આપો ઘરે ઘરે અમારે.
સમસ્યા કાઢો. અમારે કોઈ સહાય બીજી નથી, બીજી સહાય અમે અમે જાતે જ પૂરી કરીશું આજુબાજુ થઈને. ખાલી કે પાણીનો પ્રોબ્લેમ તમે પૂરો કરો, નહીં તો કોઈ વેરો બેરો ભરવાનો નથી આ વખતે. પછી ડબલ વેર આયા, તબલ વેર આયા, એ ધંધો નહીં ચાલે. પહેલા રજૂઆત કરી, પિંકીબેન આયા હતા, પંપ મૂકીને પાણી કાઢ્યું થોડીક વાર, થોડાક બે દિવસ પછી પાછું એઝ it is. આજે તો કોઈ જોવા બી નથી આવું ત્રણ દિવસથી. કાલ ચાર વાગ્યાનો વરસાદ બંધ થઈ ગયો પણ ટીપું પાણી ઉતર્યું નથી.
જ્યારે પણ ચોમાસાની સિઝન આવે, થોડોક એક ઇંચ કે બે ઇંચ વરસાદ પડે તો પણ અહીંયા સોસાયટીમાં પાણી ભરાઈ જાય છે. કોઈ પણ પાણી, જે વરસાદી પાણી ભરાય છે એની કોઈ નિકાલની વ્યવસ્થા નથી. વિશ્વામિત્રીનું પાણી તો અહીંયા આવતું નથી, છતાં પણ વરસાદનું પાણી, ખાલી વરસાદ પડે ને તો પણ અહીંયા પાણી ભરાઈ જાય છે. એના માટે છેલ્લા આમ જોવા જઈએ તો પંદર વર્ષથી પાણી ભરાઈ જાય છે, કારણ કે આજુબાજુનો વિસ્તારમાં જે વરસાદી કાસ હતી એ પૂરી દેવામાં આવેલી છે અને ગટર લાઇનની કોઈ વ્યવસ્થા નથી. બરાબર છે.